જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવવાનું છે માવા કેસર મલાઈ લડ્ડુ. સૌથી પહેલાં મેં કેસર લઈ લીધું છે, પછી મેં ખાંડ લીધી છે છ ચમચી એટલી, ત્રણ ઇલાયચી છે, એક લીટર દૂધ લીધું છે અને થોડી એવી સાત આઠ બ્રેડ લઈ લેવાની છે. બ્રેડને ચારે બાજુથી કટ કરી અને કિનાર બ્લેક આવે કોફી એ કાઢી નાખેલી છે. અને કેવી રીતે બનાવવું છે પૂરો વીડિયો તમારા જોડે શેર કરું છું. મારી વીડિયો સારો લાગે તો પ્લીઝ એક મને લાઇક કરજો. બનાવવાની રીતે આપણે ચાલુ કરી. સૌથી પહેલાં દૂધ ઉકાળવા મૂકવાનું છે. દૂધ મેં ગરમ કરેલું જ છે, પણ આપણે પાછું એને ઉકાળીને સરસ મજાનો એક માવો બનાવવાનો છે. જાડા તળિયાવાળું એક વાસણ લેવાનું છે. મેં એક હાંડી લેલી છે જાડા તળિયાવાળી, તો એ સાથે મેં મલાઈવાળું દૂધ નાખું છું એક લીટર. એને આપણે બારી અને સરસ માવો કરવાનો છે. તો કેવી રીતે કરવાનું છે એ પૂરો વીડિયો તમારા જોડે હું શેર કરવાની છું. દૂધને આપણે વચ્ચે વચ્ચે આવી રીતે ફેરવતા રહેવાનું છે. મસ્ત મજાનું આપણું દૂધ ઉકળે છે. જે આપણા કેસરના વારા છે મેં વાટકીમાં નીકળ્યા છે, એના અંદર આપણે ગરમ દૂધ નાખું છું થોડું. હવે આપણે સાઈડની અંદર અને બરાબર મૂકી દઈશું. મસ્ત રંગ આવશે આનો. દૂધ આપણું મસ્ત બળવા આવી ગયું છે, તમે જોઈ શકો છો. ત્રીસ મિનિટ જેવું લાગ્યું છે દૂધ બળતે બળતે. હું આવી રીતે વચ્ચે વચ્ચે ફેરવતી ગઈ છું. આપણે જે ઇલાયચી હતી ત્રણ, એના મેં દાણા નીકાળી દીધા છે, તો આપણે એ નાખી દઈશું. પછી આપણે અંદર ખાંડ નાખી દેવાની છે. પછી આપણે જે કેસરમાં દૂધ નાખીને પલાળ્યું હતું એ રેડી દઉં છું. બસ આવી રીતે થોડું થોડું ઘસી દેવાનું છે એટલે મસ્ત કલર આવી જાય. થોડુંક આપણે કેવડા એસેન્સ નાખવાનું છે, તમારા જોડે ના હોય તો ચાલે. હવે ખાંડ નાખ્યા પછી આપણે સરસ મજાનું પાછું આને ઉકાળવાનું છે. થોડું હજી આપણે પાંચ મિનિટ જેવું ઉકાળવાનું છે. કેસરવાળો માવા મલાઈ રેડી થઈ ગયું છે. તો હવે આપણે અંદર બ્રેડ નાખવાની છે. તો બ્રેડ આવી રીતે હાથથી જ આવી રીતે કરી નાખી દેવાની છે. આપણે ગેસ ધીમો કરી દેવાનો છે. બ્રેડ આપણે આવી રીતે નાખી દઈશું.
બધી જ બ્રેડ આપણે આવી રીતે નાખી દીધી છે. હવે આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. ચારથી પાંચ મિનિટ સુધી ધીમા તાપે શેકી લેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો દૂધનો ભાગ બધો જ બળી ગયો છે અને આવી રીતના માવો આપણે સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે આને ગેસ બંધ કરી દેવાનું છે અને ઠંડુ પડવા દેવાનું છે. થોડું ઠંડુ પડી જાય પછી આપણે આને લડ્ડુ બનાવવાના છે. આપણે કાચની પ્લેટના અંદર નિકાળ દઉં છું અને થોડી વાર આને પાંચ મિનિટ આપણે ઠંડુ પડવા દઈશું. પ્લેટ પર નીકાળ્યા પછી પાંચ મિનિટ ઠંડુ પડી જશે એટલે આપણે આના નાના નાના લડ્ડુ બનાવીશું. મિત્રો, તમે મીઠાઈ તો ઘણી જાતની ખાતા હશો, પણ તમે આ એકવાર બનાવી ખાશો તમને ખરેખર બહુ જ મજા આવશે. હવે આપણે કેરનું પાન લીધું છે, એને આપણે થોડું એવું કટ કરી લેવાનું છે. એ કટ કરીશું પણ થોડું એવું મોટું છે એટલે આવી રીતે કટ કરી દઉં છું. મિશ્રણ આપણું થોડું ઠંડુ પડવા આવ્યું છે. મિશ્રણ આપણું સરસ ઠંડુ પડી ગયું છે. કતિક ઘીવાળા હાથ કર્યા છે મેં. પછી આપણે આને આવી રીતે લડ્ડુ વાળી દેવાના છે. દસ મિનિટ ઠંડુ પડે એટલે મિશ્રણ આપણું સરસ રેડી થઈ જાય. સેમ પ્રોસેસથી આપણે બધા જ લડ્ડુ વાર લેવાના છે. બધા જ વારી લેશું. હું અને મારી દીકરી બંને આવી રીતના તણખા મૂકીએ છીએ કેસરના ઉપર અને આપણે સજાવી દઈએ છીએ. મિત્રો, અમને જેટલું ખાવું ગમે એટલું સજાવવું અમે બંને જણાને. સરસ મજાના આપણા લડ્ડુ રેડી થઈ ગયા છે. બજારમાં મોંઘા ભાવની મળતી મીઠાઈ આપણી સરસ મજાની ઘરે બની અને રેડી થઈ ગઈ છે. મિત્રો, અમારી વીડિયો સારી લાગી તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી સાથે કાલે મળીશું. Okay, bye bye.